નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Nirmana News અને નિર્માણ ન્યૂઝના ખાસ કાર્યક્રમ હોટ ટોપિકમાં આપની સાથે હું છું dharminakum. દર્શક મિત્રો, જે પ્રકારે સમય બદલાઈ રહ્યો છે અને હવે સમયની સાથે સાથે પેરેન્ટિંગ નામનો જે વર્ડ છે તેની વ્યાખ્યા પણ બદલાય છે. આમ જો કે આપણે વાત કરીએ તો આજથી થોડા વર્ષો પહેલા તો ઉછેર બાળકોનો કઈ રીતે થતો તેની વાલીઓને જાણ પણ ન રહેતી, કેમ કે સંયુક્ત પરિવાર રહેતું અને સાથે ભાઈ બહેનો રહેતા, એટલે ક્યાં બાળકો મોટા થઈ જાય તેની વાલીઓને પણ ખ્યાલ ન રહેતો અને પહેલાં ખેતી જ વધારે હતી, એટલે માતા પિતાને એવી ખબર પણ ન હતી કે બાળક ઉછેરવા પણ એક કળા હોઈ શકે. પણ જેમ સમય આગળ વધ્યો અને હવે ખાસ કરીને સવાલ થઈ રહ્યા છે પેરેન્ટિંગ ઉપર, બાળકો ઉપર, માતા પિતા ઉપર, કેમ કે અમદાવાદનો જ એક કિસ્સો સામે આવ્યો છે જેમાં માત્ર 17 વર્ષની કિશોર વયની સગીરા જે 11 અલગ અલગ છોકરાઓ સાથે વાત કરતી હતી પોતાના ફોન મારફતે અને માતા પિતા અત્યંત વ્યસ્ત હતા નોકરીના કારણે, અને જ્યારે આ તમામ જાણકારી મળી કે કયા પ્રકારે જે દીકરી છે એ ફસાઈ છે અને ત્યારબાદ અભયમ સુધી આ વાત પહોંચી હતી, કેમ કે મામલો વધારે વણસ્યો હતો. દીકરી દ્વારા આત્મહત્યા કરી લેવાની ધમકી આપવામાં આવી અને તે બાદ અભયમની ટીમ દ્વારા દીકરીનું 4 કલાક માટે જ્યારે કાઉન્સેલિંગ કરવામાં આવ્યું તો દીકરીએ કહ્યું કે મને માતા પિતા હોવા છતાં પણ ઘરમાં એકલું લાગે છે. એટલે આ અત્યંત ગંભીર જે સમસ્યા સામે આવે છે કે જો માતા પિતા એક છત નીચે હોય, બાળકની સાથે હોય અને તેમ છતાં પણ સુવિધાઓથી ભરપૂર એક ઘર જો બાળકને એકાંતમાં લવી દેતું હોય તો પછી એ બાળક જે છે કયા પ્રકારે તેનો ઉછેર થઈ રહ્યો છે અને તેની માનસિકતા પર કેવી અસર થઈ રહી છે, આ તમામ જે ગંભીર મુદ્દો સામે આવ્યો છે, કેમ કે આ એક ઘરની કહાની નથી, આ દરેક સમાજ માટે એક સળગતો પ્રશ્ન છે. ત્યારે આ પ્રશ્ન ઉપર જ ચર્ચા કરવા માટે આપણી સાથે જોડાયા છે પૂનમ પાંચાણી, જેઓ સામાજિક કાર્યકર્તા છે, અને સાથે જ આપણી સાથે જોડાયા છે drjyotikbhachech, જેઓ મનોચિકિત્સક છે. સૌથી પહેલા આપ બંનેનું હાર્દિક સ્વાગત છે નિર્માણ ન્યૂઝમાં. સૌથી પહેલા જો શરૂઆત કરીએ પૂનમબેન, આપના પાસેથી જાણવા માંગીશ, આપ સામાજિક કાર્યકર્તા છો, આ પ્રકારનો તો એક કિસ્સો જે સામે આવ્યો છે, આ કિસ્સાને આપ કયા પ્રકારે જુઓ છો?
હવે દિનભર દિન આ એકચ્યુઅલી જે પરિસ્થિતિ થતી જાય છે બહુ ભયાનક થતી જાય છે કે જેને જજ કરવું અઘરું છે. અત્યાર સુધી હું માનતી હતી અને ઘણા ખરે સાચું બી છે કે અત્યારે માતા પિતા વર્કિંગ હોય છે એટલે બાળકોને માતા પિતા સમય નથી આપી શકતા અને ક્યાંક પોતાના કમ્ફર્ટ ઝોન માટે એ લોકો બાળકોને મોબાઈલ જેવું યંત્ર નાનપણથી બાળપણથી આપી દે છે અને એના લીધે બાળક નાનપણથી એ મોબાઈલને જ પોતાનો સહારો ગણે છે અને એમાં જ એ પોતાનો સમય પસાર કરે છે. ઇવન હવે તમે જોઈ શકો કોરોના કાળ પછી કોરોનાના લોકડાઉન પછી ટોટલી જે એજ્યુકેશન છે ઓનલાઈન થઈ ગયું છે, કે હવે સ્કૂલ હોય કે કોલેજીસ હોય એ ઓનલાઈન પીડીએફ મોકલી દે અને પીડીએફ પ્રમાણે એમાં સ્ટડી કરવાની હોય, એટલે બાળકને કમ્પલસરી આપણે મોબાઈલ, જે પેરેન્ટ્સ ઈચ્છતા નથી મોબાઈલ આપવા માટે, એ લોકોને બી કમ્પલસરી બાળકોને મોબાઈલ આપવા પડે. અને ખાસ કરીને જ્યારે વર્કિંગ પેરેન્ટ્સ હોય તો એમની માટે ખૂબ જ અઘરું બને છે કે એ લોકો પોતાનો પર્સનલ મોબાઈલ એ બાળકને આપી શકે, એટલે બાળકને પર્સનલ મોબાઈલ આપવો પડે છે. કેમ એ પેરેન્ટ્સ વર્કિંગ હોય એટલે પોતાનો મોબાઈલ તો એને આપી ના શકે લખવા માટે કે ભણવા માટે કે ઓનલાઈન સ્ટડી માટે. એક આ પ્રશ્ન બી આવે છે. બીજું એ કે હમણાંથી મારી પાસે જે કિસ્સા આવી રહ્યા છે એની અંદર બી એવું છે કે એમાં હાઉસવાઈફ છે મમ્મી, પેરેન્ટ્સ ફૂલ ધ્યાન આપી રહ્યા છે બાળકને, બાળકીને, અને છતાં બી એ બાળકી એવી વિકૃત મગજની છે કે એ બહાર એના મમ્મીના મોબાઈલ થ્રુ એ અલગ અલગ છોકરાઓ સાથે વાત કરે છે અને એના અફેરમાં આવે છે. એટલે અત્યારે કોઈની બી માનસિકતા જજ કરવી ખૂબ અઘરી છે. એની માટે ઘણા બધા પાસાઓ છે કે જેને આપણે કહી શકીએ કે જેના લીધે અત્યારે બાળકોની વિકૃતિઓ અલગ અલગ દુષ્કર્મ કરવા માટે પ્રેરાતી જાય છે અને વિકૃતિઓ વધતી જાય છે. અને ખાસ કરીને તમે જોવો છો જગ્યા જગ્યાએ હવે તો સ્કૂલમાં મર્ડરના કિસ્સાઓ બી થવા લાગ્યા છે, બાળકીઓ બહાર અફેર કરે, પરિણીત પુરુષો કરે છે, પરિણીત મહિલાઓ કરે છે, લગ્નેતર સંબંધ જેને કહેવાય. એટલે અત્યારે બધાની માનસિકતા એટલી વિકૃત થઈ ગઈ છે કે દરેકને વ્યક્તિને કંટ્રોલ જરૂરી છે એના મગજ ઉપર. એની માટે આગળ કાર્યવાહી કરવી જોઈએ, નકર એક સમય એવો આવશે કે માતા પિતાના હાથમાં બાળકો નહીં રહે અને ઘરે ઘરે ક્રાઇમ થતું થઈ જશે.
અત્યંત ગંભીર મુદ્દો સામે આવ્યો છે ત્યારે ડોક્ટર જ્યોતિક, આપની પાસેથી જાણવા માંગીશ કે જે પ્રકારે આ આખો કિસ્સો સામે આવ્યો છે, ખાસ તો મારે આપની પાસેથી એ જાણવું છે કે જે માનસિકતા છે કે માતા પિતા હોવા છતાં પણ બાળક જે છે એકલતાનો અનુભવ કરે છે, આ માનસિકતા આખરે કયા પ્રકારે બાળકને હાનિ પહોંચાડે છે?
આજનો મુદ્દો ખૂબ અગત્યનો એટલા માટે છે કારણ કે આ માત્ર એક બે આવા ઘટનાઓ જે છે એનાથી આ લિમિટેડ નથી. આ યત્ર યત્ર તત્ર સર્વત્ર આ પ્રોબ્લેમ્સ આપણે જોઈ રહ્યા છીએ. અને તમે માનસિકતાની વાત કરી અને ખાસ કરીને એકલતાની વાત કરી, તો સ્પેસિફિકલી ટીન એજ ગ્રુપ એટલે તરુણા અવસ્થામાં આ બધી તકલીફો વધારે થતી હોય. હવે કરુણતા એ છે અને કમનસીબી બી એ છે કે આપણે બધા જ જે લોકો છે મોબાઈલ વાપરીએ છીએ, પણ એ કેવી રીતે વાપરવો એ કોઈને ખબર નથી. હવે એને હિસાબે શું થાય છે કે બાળકને કે ટીનેજરને કે કોઈ બી આપણે એજ્યુકેશનના પેલા પડછાયા હેઠળ કે એની એક ઢાલ બનાવી દઈએ છીએ, અથવા તો ભાઈ એને કંઈક કામ છે કે પ્રેઝન્ટેશન કરવાનું છે કે ટ્યુશનનું કંઈક મટીરિયલ, એ બધી વસ્તુઓના ઢાલની શીલ્ડની આગળ આપણે આ મોબાઈલ બાળકો સુધી પહોંચાડતા હોઈએ છીએ. પણ એ યંત્રનો ઉપયોગ કેવી રીતના કરવાનો એ કોઈ પણ જાતની કેળવણી કે ટ્રેનિંગ કે સૂચન કે કશું આપવામાં નથી આવતું.
સરવાળે શું થાય છે કે બાળક આ બધું શીખે ક્યાંથી? તો એ વાલીઓમાંથી શીખે. કે આજે કોઈ પણ પેરેન્ટ્સ છે કે કોઈ બી ઘરમાં રિલેટિવ્સ છે, એ તમે જુઓ મોટા ભાગનો ટાઈમ એ મોબાઈલ પર હોય છે અથવા એની એપ્લિકેશનોમાં કે અથવા સેલ્ફી ફોટા પાડવામાં કે આવી રીતે નવી નવી વસ્તુ ઓનલાઈન ઓર્ડર કરવામાં જ વ્યસ્ત હોય છે. એટલે કોઈ પણ ટીનેજને શું થાય કે ભાઈ જિંદગી તો આ જ છે ને, મજા જ કરવાની છે, આપણે ક્યાં કશી કોઈ જવાબદારીની વાત આવે છે. અને બીજી એક વાત એ બી સાથે સાથે છે કે આજે બાળકોને મોબાઈલ થકી ઇમોશનલ હૂંફ મળતી બંધ થઈ ગઈ છે. એટલે આજે જે લાગણીઓની દરકાર હોવી જોઈએ કે બાળક આજે તમારું શું કરી રહ્યું છે અથવા કેમ કરી રહ્યું છે એ સમજણ હોવા કરતા એક છટકબારી કે ટૂંકો રસ્તો આજે વાલીઓ અપનાવતા હોય છે. અને માનસિકતા એટલા માટે એકલવાહી થઈ જાય, કારણ કે બાળકને શું લાગે છે કે મારું વિશ્વ તો મોબાઈલ જ છે ને. આજે કોઈ પણ વાલી ધારો કે વર્કિંગ છે કે નથી, બરાબર, એ અગત્યનું નથી, પણ કોઈ પણ પેરેન્ટ્સ માટે આજે મોબાઈલ એક અલગ ટાઈમ તમારો લઈ જાય છે કે ટાઈમ છીનવી જાય છે. અને એ ટાઈમ ખરેખર આપણે જ્યારે ઘરના બાળકોને કે ટીનેજરને કે વડીલને કે જે આપવાનો હોય એ આપણે મોબાઈલમાં આપણે વ્યસ્ત રહેતા હોઈએ છીએ, જેમાંથી મને લાગતું નથી કે કોઈને કંઈ લાખો કરોડો કમાણી થતી હોય, પણ તેમ છતાં બી મગજમાં શું છે કે હું તો ટાઈમ પાસ કરું, મનોરંજન કરું, એને હિસાબે આપણે દિવસના 24 કલાક જે છે એમાંથી અમુક કલાક આપણે જે ખરેખર ડ્યુટી આપવાની છે બાળકોની પ્રત્યે એ આપણે ક્યાંક ને ક્યાંક છોડી દઈએ છીએ. એટલે આ એકલવાયી માનસિકતા ત્યાંથી આવે છે. બીજી વાત કે ઘણીવાર પેરેન્ટ્સને એવું બી થાય છે કે અમે તો ભાઈ બધાને બધી ફ્રીડમ આપીએ જ છીએ, અમે તો સ્વતંત્રતા આપી જ છે, અમે ક્યાં કઈ બાળક પર કંટ્રોલ કરીએ છીએ, એને જે ફાવે તે કરે, પણ તો બી આવી રીતે એ અફેર કરે છે, તો બી આવી રીતે એ બહારના રિલેશનશીપમાં, પણ ભાઈ એને ખરેખર તમારા કાનની જરૂર છે, તમારી સ્વતંત્રતાની જરૂર નથી. તમે શાંતિથી એની લાગણીઓ સાંભળો, મનની વાતો સમજો અને એને સલાહ સૂચન અને ઓર્ડર ને એડવાઇસ ના આપો ભાઈ, એની જરૂર નથી. એને માત્ર ને માત્ર એક્ટિવ લિસનિંગની જરૂર છે. તો આટલું જ આપણે કરીએ ને તો બી આ માનસિકતાઓ ઘણી બધી ફેરવાઈ શકે એમ છે.
બિલકુલ. પિંકલ, હાર્દિક સ્વાગત છે આપનું. ડોક્ટર પિંકલ ભટ્ટ આપની સાથે જોડાયા છે, જેઓ મનોચિકિત્સક છે. ડોક્ટર પિંકલ, ચર્ચાને આપણે કન્ટિન્યુ કરીએ અને આપની પાસેથી જાણવા માંગીશ કે જે પ્રકારે આ કિસ્સો સામે આવ્યો છે, ક્યાંક બાળક જે છે તેનું જે કિશોરી હતી 17 વર્ષની, તેનું કહેવું છે કે મા બાપ હોવા છતાં પણ મને ઘરમાં એકલું લાગે છે. એટલે આજે આખો કિસ્સો સામે આવ્યો છે, ડોક્ટર જ્યોતિકે તો ચર્ચા કરી, પરંતુ આપની પાસેથી હું એ જાણવા માંગીશ કે કયા પ્રકારે આજે બાળક છે તેની સાથે અને માતા પિતાનો જે વ્યવહાર છે તેમાં ક્યાં ખામી રહી જાય છે જેના કારણે આ ભયંકર ઘટના સામે આવી છે?
સોશિયલ મીડિયા બહુ મોટો રોલ છે. રેગ્યુલર આપણે જ્યારે પણ આ એક અવેરનેસ કરીએ છીએ ત્યારે કહીએ જ છીએ કે સોશિયલ મીડિયાનો બહુ મોટો રોલ ભજવવામાં આવે છે. આ એકની એક વાત રિપીટ લગભગ દર વખતે કરવી પડે છે અને એનું કારણ એ છે કે સોશિયલ મીડિયા ઉપર લોકો મેચિંગ કપડાં પહેરશે પણ મન મેચિંગ નથી હોતું. દરેક વ્યક્તિ કશેક જાય છે તો એની ફોટો પાડશે, સેલ્ફી પાડશે અને સોશિયલ મીડિયા ઉપર મૂકે છે. જે લોકો જેટલા હેપી બતાવે છે એટલા હેપી હોતા નથી, પણ બાળક જ્યારે જુએ છે ત્યારે એવું જુએ છે કે આમના પેરેન્ટ્સે આના માટે કેટલું બધું કર્યું, આમના પેરેન્ટ્સે આમના માટે આ વસ્તુ લઈને આપી, આમના પેરેન્ટ્સે આમને સમય આપ્યો, આમના પેરેન્ટ્સે આમને આ કર્યું. એટલે બાળકની જે માનસિકતા છે ને એના ઉપર એવું ઘર કરે છે કે મારા જ માતા પિતા મને આ બધું નથી આપી રહ્યા, બાકી બધા છોકરાઓને આ મળી રહ્યું છે. આ બાળકની બાજુથી વિચારીએ તો આ બાળકની માનસિકતા ઉપર જાય છે. હવે આ બાળકની માનસિકતાને તોડવી છે તો દરેક મા બાપે પોતાને એ પણ સમજવું પડશે કે માતા પિતાએ બાળકની સાથે સ્વતંત્રતા વાત છે ને, એ સ્વતંત્રતા ક્યારે સ્વચ્છંદતામાં ફરી જાય છે એ નથી ખબર પડતી. એટલે સ્વતંત્રતા અને સ્વચ્છંદતાની વચ્ચેની પાતળી ભેદરેખાને સમજવી પડશે. મોબાઈલના એક સ્ક્રીન ટાઈમને કે પેરેન્ટ્સે પણ જ્યારે ઘરમાં છે અથવા તો અમુક સમયે એમના સ્ક્રીન ટાઈમને એમણે પોતે રિસ્ટ્રિક્ટેડ કરવા પડશે. મા બાપે પોતે પોતાના બાળકની સાથે બેસીને એક સંવાદ શરૂ કરવો પડશે. દરેક માતા પિતા પોતાની જગ્યાએ બેસ્ટ આપવાનો જ પ્રયત્ન કરે છે. એમાં કોઈ માતા પિતાનું એવું નથી હોતું કે મારે મારા બાળકને નથી આપવું. બાળક અને માતા પિતા બેની વચ્ચેમાં, કારણ કે જે માં છે કે ફાધર છે એ પોતે પણ એટલી બધી રિસ્પોન્સિબિલિટી સાથે આગળ વધે છે કે એમને પોતાને પણ રિફ્રેશ થવાનું હોય છે. કારણ કે આપણે જોઈએ છે કે મોંઘું ભણતર છે, જવાબદારી છે, મોંઘવારી એટલી છે, કામનો એટલો સ્ટ્રેસ છે, દરેક વ્યક્તિ પોતાના શોલ્ડર ઉપર એટલી બધી રિસ્પોન્સિબિલિટી લઈને ફરે છે. એ રિસ્પોન્સિબિલિટીને આપણે સમજવી પડશે. પણ આ બધું એની જગ્યાએ છે, પણ જ્યારે આપણે એક બાળક લાવીએ છીએ ત્યારે આપણી જવાબદારી પણ બની જાય છે. બાળક એ બહુ મોટી જવાબદારી છે. દરેક માટે એક સર્ટિફિકેટ જોઈએ છે. પેરેન્ટ્સ બનવા માટે સર્ટિફિકેટની જરૂર નથી પડતી. પેરેન્ટ્સ બનવા માટે તમે નેચરલી એને એક પ્રોસેસમાં મૂકી દો છો અને બાળક આવી જાય છે. પણ બાળક જ્યારે આપણે આવે છે ત્યારે એક પેરેન્ટિંગ પાર્ટ્સને પણ સમજવાની જરૂર છે. બાળક જ્યારે નાનું છે ત્યારે એની લવ ટેન્ક ઘણી મોટી હોય છે અને એ લવ ટેન્ક આટલી હોય છે અને આપણે એને ત્યારે આટલું આપીએ છીએ, ત્યારે એને પ્રોપર પેમ્પર કરીએ છીએ, ત્યારે બાળકની સાથે એની લેંગ્વેજમાં આપણે વાત કરીએ છીએ. આપણી લેંગ્વેજમાં બાળકને નથી સમજાવતા. બાળક જ્યારે નાનું છે ત્યારે એ લેંગ્વેજ નથી સમજતું. લેંગ્વેજ એટલે કે ભાષા, આપણી અનવર્બલ ભાષા જે છે એની ગ્રેવિટી ઘણી વધારે છે. ત્યારે બાળક આપણે જે એને જોઈએ છે, આપણે જે એને સ્પર્શ કરીએ છીએ, એ રડે છે ત્યારે આપણે એને સમજાવવા નથી જતા, એની પાસે જઈને તરત એને ઉચકી લઈએ છીએ અને છાતીએ વળગાડી લઈએ છીએ. બાળક જ્યારે મોટું થાય છે ત્યારે પણ આ જ કરવાનું છે કે આપણે એને સમજાવવાનું નથી, એને સમજવાનું છે, એની પાસે જવાનું છે અને એને એક ટાઈટ હગ આપવાનો છે, એના માથે હાથ ફેરવવાનો છે. અને એક ડિઝની વર્લ્ડનો એક બહુ સરસ નિયમ છે કે બાળકને ત્યાં સુધી તમે ટાઈટ હગ કરો કે જ્યાં સુધી બાળક સામેથી તમને ના છોડે. જ્યારે એ બાળક પોતે પોતાના પેરેન્ટ્સને એક ટાઈટ હગ કરે છે, સ્પર્શ મળે છે, ત્યારે એ બાળકની અંદરની એકલતા બહુ જ ઓછી થાય છે. સોશિયલ મીડિયાની જે ઇમેજો છે એ ઇમેજો કરતાં રિયાલિટી સાથે બાળક કનેક્ટ થાય છે, એની લવ ટેન્ક પ્રોપર ભરાય છે, ત્યારે આ બધા જ પ્રશ્નોમાંથી બચી શકે છે. અને આના માટે બહુ બધી ક્વોન્ટિટીની જરૂર નથી પડતી, આ બધી વસ્તુ માટે ક્વોલિટીની જરૂર પડે છે. ત્યારે માતા પિતાએ પણ એમનો પોતાના સ્ટ્રેસને થોડીક વાર પૂરતું સાઈડમાં મૂકવું પડશે. બાળકની સાથે સમજાવવા કરતા બાળકને સમજીને એમની સાથે એવો સમય વિતાવવો પડશે કે જે સમયની અંદર બાળક પોતે પોતાને ફૂલફિટ ગણે કે આ દુનિયાની કોઈ પણ લડાઈ લડીશ અથવા તો આ દુનિયામાં આ મુમેન્ટથી વધારે મારા માટે કશું જ વધારે નથી, એ એને ફીલ કરાવવું પડશે, સ્પેશિયલ ફીલ કરાવવું પડશે. આ બહુ જરૂરી છે માતા પિતાએ સમજવાની. પ્રોબ્લેમ છે જ, સોશિયલ મીડિયા આપણે બંધ નહીં કરી શકીએ, નહીં કરાવી શકીએ, પણ આપણો પોતાનો, માતા પિતાએ એમનો પોતાનો સોશિયલ મીડિયાનો મી ટાઈમ થોડોક ઓછો કરીને બાળકની સાથે સ્પર્શ સાથે, સંવાદ વાતે, વાતચીત દ્વારા, બુક દ્વારા કે કોઈ ડિસ્કશન દ્વારા વાત કરવાની શરૂ કરવી પડશે. ત્યારે આવા કેસો સામે આવવાના ઓછા રહેશે. કાઉન્સિલર શું કરે છે? કાઉન્સિલર માત્ર આ કરે છે, સમજાવતા નથી, એને સમજવાનો પ્રયત્ન કરે છે, સલાહ નથી આપતા, એને સાથ આપે છે. અને એ એને આપવી છે એવી નહીં, જે એને સમજવી છે એ. આપણા વડીલોની એક સરસ કહેવત હતી, મગ ચડવા અગત્યના છે, કયા પાણીએ મગ ચડ્યા ને એ અગત્યના નથી. એવી જ રીતે બાળકને સમજવો અગત્યનો છે, આપણા વિચારોથી જ સમજાવો એ જરૂરી નથી.
બિલકુલ. પૂનમબેન, આપની પાસેથી જાણવા માંગીશ, આપણે ચર્ચા તો કરી છે, આજે કિસ્સો સામે આવ્યો છે, આપ સમાજની વચ્ચે રહો છો અને આવા અન્ય કિસ્સાઓ પણ જે છે આપની સમક્ષ આવતા જ હોય છે, ત્યારે ખાસ કરીને પૂનમબેન મારે વાત એ કરવી છે કે એક વાલી તરીકે જે પણ કિસ્સાઓ આપની સામે આવતા હોય છે આપ અમને પણ કહેશો, અને ખાસ તમારા મતે વાલી તરીકે ક્યાંક એક ભૂલ રહી જાય છે કે એક ચૂક રહી જાય છે કે સુવિધાઓ મળી જાય છે પરંતુ સંવાદ જે છે, આજનો આપણો જે વિષય છે કે સંવાદ નથી થઈ શકતો, તેના કારણે આ મોટાભાગના જે કિસ્સાઓ છે એ સામે આવતા હોય છે. અનેક એવા ફેક્ટર્સ છે જેના કારણે આ સમસ્યા થઈ છે, પરંતુ વાલી તરીકે વાલીની કઈ ભૂમિકા છે, કઈ જવાબદારી છે જ્યાં ચૂક રહે છે અને આ કિસ્સાઓ બનતા હોય છે?
હવે મારે આમાં ચર્ચા કરું એ પહેલા મારે એક નાનો એવો કિસ્સો રિસેન્ટલી જે બન્યો એની માટે મારે તમને એક વાત કરવી છે કે હમણાં 3 દિવસ પહેલા એક કિસ્સો એવો આવ્યો કે બપોરના 12 વાગે એક દીકરી ગાયબ થઈ. એના પ્રેમી જે પોતે પરિણીત હતો અને 2 છોકરાઓનો બાપ હતો, અને એ જે દીકરી છે એની ઉંમર 18 વર્ષની, એક મહિના, હજી એક મહિનો બી નથી થયો 18 વર્ષની થયાને, અને એ દીકરી એની પાસે જતી રહી. અને સાંજે જ્યારે મને કોલ આવ્યો કે મેડમ આવું આવું થયું છે, તો મેં કીધું મિસિંગ રિપોર્ટ લખાવો, અને પછી શોધવાનું જે બેઝિકલી ફ્રેન્ડ સર્કલમાં એવું શોધવાનો પ્રયાસ કર્યો, મળી નહીં. પછી પાછો ફોન આવ્યો કે મેડમ બધી ગોતી મળતા નથી અને અમે મિસિંગ રિપોર્ટ લખાવી પણ 24 અવર્સ પહેલા એના ઉપર કંઈક એટલું બધું એક્શન લેવાતું નથી. એટલે મેં કીધું પછી મેં કીધું એ છોકરાનું ઘર તપાસ્યું તો એના ઘર તો લોક જ છે, બાર છોકરાઓ મૂક્યા છે પણ ઘરે હજુ સુધી એ છોકરો આવ્યો નથી, જે પરિણીત પુરુષ છે જેની ત્યાં મતલબ જેની જોડે એ ભાગી ગઈ છે એની વાત કરું છું, તો કે એ પુરુષ હજી આવ્યો નથી. એટલે આ ચર્ચા કરી, એટલે ચર્ચા કરી પછી મેં કીધું એક કામ કરો, લોક મારેલું છે, તમે કાં તો લોક તોડાવો કોઈને લઈ જઈને, અથવા તો તમે લોક ખોલો ગમે તે રીતના ત્યાં જઈને કોઈ ઓળખીતું હોય તો. પછી એ લોકોએ કીધું બાજુમાં મકાન માલિક રહે છે, તો મેં કીધું મકાન માલિકને કહીને તમે એ લોક તોડાવો અથવા તો ખોલાવો. તો ત્યાં લગભગ 99% એ દીકરી ત્યાં જ હોવી જોઈએ અંદર. તો એ દીકરી ખરેખર જયારે એ લોકો જોવા ગયા રાતના 10:15 વાગે, તો એ દીકરી એના માળિયામાંથી બેભાન અવસ્થામાં મળી. હવે ઇમ્પોર્ટન્ટ આ નથી, આવી તો ઘણી બધી ઘટના થઈ, પણ ઇમ્પોર્ટન્ટ શું છે કે બેભાન અવસ્થામાં માળિયામાં મળી એ દીકરી ખરેખર બેભાન નથી પણ નાટક કરી રહી હતી બેભાન થવાનું, અને એ દીકરી પોતાની મરજીએ ગઈ હતી. પછી 10:15 વાગે મારા ઘરે એ જ બેભાન અવસ્થામાં જે નાટક કરતી હતી એ જ અવસ્થામાં મારા ઘરે લાવ્યા. મારે ઘરે લાવ્યા પછી મેં એને સમજાવી, કાઉન્સેલિંગ કર્યું, છોકરાને બોલાયો, એને ડરાયો, ધમકાયો, વોટ એવર, એનું બી કાઉન્સેલિંગ કર્યું. પછી સવારના 5 વાગે એ દીકરીને મેં સમજાવી, તો એનું મને કારણ વારંવાર એકનું એક શું કહેતી હતી કે મને મારા મમ્મી પપ્પાથી નફરત છે, કદાચ મને આની જોડે નહીં મોકલો ને તો હું ઘરે તો નહીં જ જઉં, હું સુસાઇડ કરી લઈશ, આની વગર નથી રહી શકતી અને મારે મારા મા બાપ પાસે જવું નથી, હું એમનાથી બહુ જ નફરત કરું છું, મને આમ છે તેમ છે. મેં કીધું રીઝન કે નફરત કરવાનું? તો કે મારા પપ્પા કહે છે કે હું કહું ત્યાં જ તારે લગ્ન કરવા પડશે. તો મેં કીધું લગ્નની તારી ઉંમર નથી, વાત આવી જ ક્યાંથી લગ્નની? અને મેં કીધું તું ભણે છે? તો કે ના, મેં 10 ધોરણ ભણીને મૂકી દીધું છે. તો કે મારા પપ્પા મમ્મી પપ્પા નાનપણથી મારી જોડે પાર્શિયાલિટી કરી છે, મને આમ કરી છે, મને કરવા નથી, મારે જે કરવું તું કરવા નથી દીધું, સો એન્ડ સો એવા એક્સક્યુઝીસ આપ્યા. પણ મને એ એક્સક્યુઝીસ નોનસેન્સ લાગતા હતા, એટલા માટે કે કોઈ બી મા બાપ પોતાની દીકરીને પોતાની મરજીએ લગ્ન કરાવે એ એક કોમન વસ્તુ, કોમન ફેક્ટર છે. પાર્શિયાલિટીનું એટલા માટે કે એના માતા પિતા એ વાયા રેફરન્સ હતા, તો એ દીકરીને કેટલું રાખે છે એ આખું જગ જાહેર હતું કે એની દીકરી માટે એ લોકો મા બાપ મરી પડે છે, દીકરાને એટલું નથી રાખતા જેટલું દીકરીને રાખે છે. ત્રીજું રીઝન કીધું કે મારે બ્યુટી પાર્લરનો કોર્સ કરવો હતો તો એ નથી કરવા દીધો અને મને બીજું ત્રીજું કરાવતા હતા. તો બ્યુટી પાર્લરના કોર્સ માટે મેં એમના માતા પિતાને વાત કરી તો માતા પિતાએ એવું કીધું કે બ્યુટી પાર્લરનો કોર્સ કરવા મોકલ્યો, તો મેં એમને 2 વખત દીકરીને પકડી ત્યાં કોઈની જોડે વાત કરતા, અફેર્સમાં પડતા. એટલે બેન હું કયા બેઝ ઉપર મારી દીકરીને મોકલું? તો એ દીકરીને નફરત થઈ ગઈ. પછી મેં કાઉન્સેલિંગ કર્યું, માંડ માંડ એને મનાવી, પેલાને બી ધમકાયો ને એને પછી આ બધું સેપરેટ બંનેનું કરાય, ઇશ્યુ સોલ્વ કરાયા. ત્યારે પછી દીકરીને છેલ્લે જેમ મેં વાત કરી ટાઈટ હગની, કે પેરેન્ટ્સના એક હગની બહુ જ જરૂર પડે છે અને હગ એ એક મેજિકલ કહેવાય કે કદાચ કોઈ વ્યક્તિનું માઇન્ડ ડાયવર્ટ ભલભલા સાયકોલોજીસ્ટ ના કરી શકે, પણ માતા પિતાનો પ્રેમ, હૂંફ અને એને જે હગ છે એ ડેફિનેટલી કરી શકે. અને દરેક વખતે મારું આ મંત્ર હોય જ છે કે આ જ્યારે કન્ક્લુઝન આવ્યું, આ પતાવટ થઈ, એ પછી મેં દીકરીને કીધું અને એના ફાધરને કીધું કે જા તારા બેટા, તારા પપ્પાના ખોળામાં બેસતું. અને એના ફાધરને કીધું અને કે ખોળામાં બેસી તારા પપ્પાને સોરી કે. અને એના ફાધરને મેં કીધું તું ટાઈટ હગ, તમે ટાઈટ હગ કરો તમારી દીકરીને. તો એ ફાધરે એને ટાઈટ હગ કર્યો દીકરી, અને એટલી દીકરી ફાટી ફાટીને રડી ગઈ એટલું કે પપ્પા સોરી સોરી. પછી એ જ અવસ્થામાં મેં દીકરીને પૂછ્યું, તને તો નફરત હતી ને, તું તારા માતા પિતાને કહેતી મને નફરત છે, હું તો આની જ ઘરે જ જઈશ, હું નકર મરી જઈશ. તો કે હું ખોટું બોલી ગઈ હતી, મારાથી જૂઠું બોલાઈ ગયું હતું, અને કે પપ્પા સોરી. અને બંને જણા હગ કરીને એટલું રડ્યા, મતલબ એટલું હેપી એન્ડિંગ આવ્યું. એટલે ત્યારે મને ક્યાંક થયું કે માતા પિતા પ્રેમ કરે છે ખરા, પણ ક્યાંક એક્સપ્રેસ નથી કરતા પોતાના બાળકો સાથે કે ભાઈ હું તને પ્રેમ કરું છું, સ્ટ્રિક્ટ રહે છે, એને કંટ્રોલ કરવાની કોશિશ કરે છે કે તારે આમ નહીં કરવાનું, તેમ નહીં કરવાનું, પણ ક્યારેક તમે પ્રેમ તો કરો, ક્યારેક હગ બી કરો. જ્યારે નોર્મલ સિચ્યુએશન હોય ત્યારે બધું ભૂલીને એમ એને લાડ લડાવો, એને પ્રેમ કરો, એ શું કરવા માંગે છે, એનું ફ્યુચર ગોલ શું છે, એ શું ભણવા માંગે છે, એનું બી નોલેજ લેવું જરૂરી છે. તો આ જે બોન્ડિંગ છે, ક્યારેક વીકલી એક દિવસ ક્યાંક આઉટિંગ કરવું જોઈએ, આઉટિંગ એવી જગ્યાએ કે ક્યાંક બાળકને કંઈક શીખવા મળે, કંઈક જાણવા મળે, થોડું સોશિયલ એક્ટિવિટીમાં બી એને રચ્યું પચ્યું રાખવું જોઈએ. તો આ બધી વસ્તુ, આ બધા પાસાઓ ખૂબ જ અસર કરે છે. એટલે મારા ખ્યાલથી પેરેન્ટ્સ એ મોટા મોટી દવા છે કોઈ બી બાળકના માનસિક સંતુલનને સાચવવા માટે કે બગાડવા માટે. તો આ એક વાત કહીશ દરેક પેરેન્ટ્સને કે તમારે ખરેખર તમારા બાળકને કોઈની જરૂર નથી, માત્ર ને માત્ર તમારી જરૂર છે. જો તમે તમારી જરૂરિયાત, તમારી જે નીડ છે બાળકને નહીં આપો તો એ મોબાઈલ જેવા વશીકરણવાળા યંત્રમાં વશમાં આવીને અને ગેરકૃત્ય કરવા પ્રેરાશે.
ડોક્ટર જ્યોતિક, આપ કંઈક કહેવા માંગો છો?
એટલે હું એ જ કહેતો હતો કે ભાઈ, મને લાગતું નથી કે આ જે બધી વાતો છે એ પેરેન્ટ્સને ખબર નહીં જ હોય એમ, કારણ કે જે વાલી છે, બરાબર, એને મોટા ભાગે હવે મોબાઈલના માધ્યમથી અથવા કોઈ પણ આવા બુક્સના માધ્યમથી પેરેન્ટિંગમાં શું કરવું એની માહિતી તો બધા પાસે હોય જ છે, પણ એ માહિતીનું રોજ બરોજ પાલન કરવું વિધાઉટ ફેલ, એક પણ દિવસ એમાં ચૂક ના કરવી, એ લોકો નથી કરતા. એટલે ઇન્ફોર્મેશન હોવાથી વાત પૂરી નથી થતી. આપણે આવા ડિબેટ તો ઘણી વાર કરીએ છીએ, પણ એ માહિતી હોવાથી વાત પૂરી નથી થતી. તમે રોજ એ વસ્તુ કરવી પડે કન્સિસ્ટન્ટલી. આ પહેલી વસ્તુ છે. બીજું કે પેરેન્ટિંગ છે એમાં સફળતા નિષ્ફળતા એવું ના હોય ભાઈ, એ જર્ની છે, પ્રોસેસ છે કે આજે હું સક્સેસફુલ થયો અને આજે હું ફેલિયર થયો અને મને આવું, એવું ના હોય. એ એક જર્ની છે, એક સફર જેવું છે, કેળવણી છે.
હવે ઘણીવાર પેરેન્ટિંગમાં લોકો 2-3 દિવસ આવું હગ કરે ને 2-3 દિવસ બધું કરે એટલે પેલો છોકરો ઇરિટેટ થાય, એટલે એમને આ તો બધું કીધા કરે, આ તો અમારો છોકરો ઉલટાનું વધારે પ્રોબ્લેમ ક્રિએટ કરે છે. ભાઈ, તો એમાં ધીરજથી કામ લેવાનું છે. તમે તમારા પોતાના પ્રયત્ન પર, એફર્ટ્સ પર તો ધીરજ રાખો, એના પર તો વિશ્વાસ રાખો. એટલે કન્સિસ્ટન્ટ એફર્ટ્સ, ધીરજ રાખવી, પોતાના જાત પર અને પોતાના બાળક પર વિશ્વાસ રાખવો એ ખૂબ અગત્યના કોમ્પોનન્ટ છે, જે સોશિયલ મીડિયાના માધ્યમથી કે મોબાઈલના માધ્યમથી ક્યાંક ને ક્યાંક એ જુદા થઈ ગયા છે. આ એક પાસું છે. બીજું પાસું જે કદાચ લોકોને નહીં ખ્યાલ હોય એ છે પર્સનાલિટી ડિસઓર્ડર્સ, કે વ્યક્તિત્વને લગતા જે ડિસઓર્ડર્સ હોય છે એ શરૂઆત થવાનું આ જ સમયગાળો છે. એમાં ખાસ કરીને બોર્ડરલાઇન પર્સનાલિટી ડિસઓર્ડર જે અમારા માનસિક રોગોના નિષ્ણાત એટલે Psychiatrist માટે ખૂબ ચેલેન્જિંગ છે. હવે આ રોગમાં જિદ્દીપણું, મૂડ સ્વિંગ, રિલેશનશીપની ઇન્સ્ટેબિલિટી, ઇમ્પલ્સિવ એટલે આવેગભર્યું વર્તન કરવું, વ્યસનો કરવા, કંઈક ને કંઈક કંઈક ને કંઈક અપમાનો કરવા, લોકોની વાત ના માનવી, જુઠ્ઠું બોલવું, આ તમામ આ બધા લક્ષણો છે જે અમારા માટે પણ ચેલેન્જિંગ બનતું હોય છે. તો આ બધી વસ્તુ જ્યારે શરૂ થતી હોય ત્યારે ને ત્યારે જ આપણે એને જો રોકવામાં આવે તો વધારે ને વધારે આપણે આ સરખું કરી શકીએ. એટલે એક બોર્ડરલાઇન પર્સનાલિટી ડિસઓર્ડર છે અને બીજું ઓપોઝિશનલ ડિફાઇન ડિસઓર્ડર છે, કે જેમાં વ્યક્તિને સતત એવું લાગે કે ભાઈ લોકો મને સમજતા નથી, એટલે એ બળવાખોરી, રિબેલિયસનેસ પર આવે, રિબેલિયસનેસના હિસાબે આવા બધા જાત જાતના બધી વસ્તુઓ એ કર્યા કરે. એટલે આ બધી પણ કન્ડિશનના હિસાબે શું થાય કે ખરેખર ખરેખર વાલીને બી મૂંઝવણ થતી હોય. એટલે આમાં માનસિક રોગોના ડોક્ટર પાસે અથવા તો સાયકોલોજીસ્ટ પાસે રેગ્યુલરલી જવામાં આવે તો આનું નિદાન થાય, એની સારવાર થાય. ત્રીજું પાસું જે સૌથી વધારે અગત્યનું પાસું છે કે આપણે બાળકને માત્ર જવાબદારીઓ વિશે અવગત કરાવીએ છીએ કે ભણવાનું છે અને તારે આમ કરવાનું છે અને તારે તેમ કરવાનું છે, પેલું ટૂંકમાં જવાબદારીઓની ઇન્ફોર્મેશન બહુ જ છે, પણ જવાબદારીઓ પૂરી નહીં કરી શકો અથવા તમારી સ્કિલ ડેવલપ કરવી એને માટે વાલીઓ પાસે ટાઈમ નથી. એટલે સ્કિલ કેવી રીતના ડેવલપ કરવી, બાળકને ખરેખર ભાઈ જવાબદારી ધારો કે પૂરી ના થાય, એ નિષ્ફળ જાય તો એમાં શું કરવું, એવી માર્ગદર્શન કે એવી કોઈ ગાઈડન્સ આપનારી જો ટેકનિક વાલીઓ અપનાવે અથવા ધીરજથી કેળવણી કરે તો ચોક્કસ આ મુદ્દાઓ આપણે એને ટાળી શકીએ એમ છીએ.
બિલકુલ. ડોક્ટર પિંકલ, આપના મતે એટલે આપણે આજે જે પણ ચર્ચા કરી છે, એટલે અંતે અગર આપણે જો જોવા જઈએ આ સમસ્યાનું એક સમાધાન છે કાઉન્સેલિંગ, કે જે અમદાવાદનો આજે કિસ્સો આજે આપણે જેના પર આ વિષય પસંદ કર્યો છે કે અભયમની ટીમ આવી અને દીકરીનું 4 કલાક સુધી જે કાઉન્સેલિંગ કર્યું અને ત્યારબાદ દીકરીએ પોતાની જે મનમાં જે વાત હતી એ કરી. એટલે ડૉક્ટર પિંકલ, ક્યાંક જે વાલીઓ છે તેઓએ કેમ કે કાઉન્સેલિંગ તો તેમને જ કરવું પડશે, કેમ કે બાળકો જે છે આ વિષય તેમના માટે અત્યંત ગંભીર બની જાય છે. વાલીઓએ કયા પ્રકારે પોતાના બાળકોનું કાઉન્સેલિંગ કરવું જોઈએ? જે પ્રકારે ડૉક્ટર જ્યોતિકે તો વાત કરી છે, પણ વાલીઓએ ખાસ કરીને એક પદ્ધતિ હોય છે બાળકો સાથે વાતચીત કરવાની, બાળકો સાથે વર્તન કરવાની. ઘણી વખત એવું થાય છે કે જે માતા પિતા હોય છે એ વાલી કરતાં વધારે માલિક બની જાય છે અને માલિક બને છે ત્યારે વધારે ઘર્ષણ થતું હોય છે. એટલે ડૉક્ટર પિંકલ, આપના મતે આ સમસ્યાનું કઈ રીતે સમાધાન અને ખાસ કરીને કાઉન્સેલિંગમાં કયા પ્રકારની ધ્યાન રાખવું જોઈએ?
દરેક માતા પિતા એક કાઉન્સિલર હોય જ છે, પણ બાળક જેમ જેમ થોડુંક મોટું થતું જાય છે ને એમ એ માતા પિતા પોતે ભૂલી જાય છે કે એમની પોતાની અંદરની સ્કિલ એ છે જ, અને એવું સમજે છે કે બાળક હવે બધું સમજે છે એટલે મારે એને સમજાવવાનું છે. બાળકને જ્યારે સ્કૂલમાં મૂકે છે ને ત્યારે સ્કૂલેથી આવતાની સાથે દોડતું બાળક બધું જ એને એના માતા પિતાને કે કહેવું હોય છે કે આજે સ્કૂલમાં શું થયું, કોની પેન્સિલ લીધી, કોના નાસ્તાના ડબ્બામાં શું હતું, શું ખાધું, કેવું થયું, રડવું તું, હસવું તું, કંઈ પણ આઈને બધું જ ઠાલવી દે છે અને બધું જ કહેવું હોય છે. પછી જેમ જેમ બાળક મોટું થતું જાય છે ને તેમ તેમ બાળકને ખબર પડે છે કે આઈને હું જે બધું કહું છું ને એમાંથી મને સમજવાની બદલીમાં સમજાવવામાં આવવા માંડ્યું. ત્યાં પહેલા કાઉન્સિલિંગ થતું હતું માટે બાળક પોપટની જેમ બધું બોલતું હતું. ધીરે ધીરે બાળકને સમજવાની બદલીમાં સમજાવવાનું શરૂ થયું, એટલે બાળકે જે બોલવાનું હતું ને એને કહેવાય ને રિસ્ટ્રિક્ટેડ કરવા માંડ્યું, ફિલ્ટર થવા માંડ્યું કે હું શું કહીશ તો મને વાહવા મળશે અને હું શું કહીશ તો મને ટોકવામાં આવશે. જ્યારે બાળક એક્સપ્રેસ કરે છે ત્યારે એને વાહવા પણ કરવા કરતા, ટોકવા પણ કરવા કરતા શાંતિથી સાંભળવાની જરૂર છે અને પછી એને બીજી કોઈ રીતે સમજાવવાની જરૂર છે. તો બાળકને એવું ના થાય કે મેં પેલી વાત કરી હતી ને એટલે મને આ અહીંયા સમજાવવામાં આવ્યું છે. આ દરેક પેરેન્ટ્સે સમજવાની જરૂર છે અને આ દરેક પેરેન્ટ્સની અંદર ઇનબિલ્ટ હોય જ છે, કારણ કે નાનું બાળક હોય છે ત્યારે દરેક સમજે છે.
જી.
બીજું, બાળકને બોલવું, રોકવું, ટોકવું એના કરતા આપણે જે કરીશું ને એ બાળક કરશે. ઘણી બધી વખત બાળકમાં જો ચેન્જીસ લાવવો છે ને તો એ ચેન્જીસ આપણે આપણામાં કશેક લાવીશું તો નોટિસમાં આવશે, બાળક જોશે અને ધીરે ધીરે એક ધીરજથી એ ચેન્જીસ શક્ય થશે. જેમ કે એક વેલો છે ને તો એને જે શેપ આપવો છે ને એ પ્રમાણની એક દોરી આપણે બાંધવી પડશે અને ધીરે ધીરે એમાં એને પોરવતા જઈશું તો એ શેપથી એ વેલો બંધાશે. બાળક એક જાતનું એક નાનો વેલો છે, એને જે શેપ આપવો છે આપણા ઘર પ્રમાણે, આપણા રીતિ રિવાજ પ્રમાણે, આપણા પહેરવેશ પ્રમાણે, આપણા સંસ્કાર પ્રમાણે અને સાથે એક નવી જનરેશનને પણ સમજીને, તો એ વેલા પ્રમાણે કાઉન્સિલિંગ શક્ય 100% દરેક મા બાપ કરી શકે છે.
જી.
બિલકુલ, ખૂબ ખૂબ આભાર આપ ત્રણેય એક્સપર્ટનો અમારી સાથે જોડાવા બદલ. પૂનમબેન, ડોક્ટર જ્યોતિક, ડોક્ટર પિંકલ, આપ ત્રણેયનો ફરી એક વખત ખૂબ ખૂબ આભાર. તો દર્શક મિત્રો, જે પ્રકારે આજનો આ પ્રશ્ન છે ખરેખર અત્યંત ગંભીર છે, કેમ કે આ માત્ર એક ઘરનો પ્રશ્ન નથી, આ આખા સમાજનો પ્રશ્ન છે. આશા રાખીએ કે આવનાર સમયમાં વાલીઓ અને બાળકો વચ્ચે ખાસ કરીને જે એક જનરેશન ગેપ નામનો શબ્દ જે હવે આવ્યો છે, આ જનરેશન ગેપ ઉપર ક્યાંક કામ કરવામાં આવે અને આ પ્રકારની જે પણ સમસ્યાઓ સામે આવે છે આવનાર સમયમાં ઓછી થાય. તે સાથે જ હાલ મને આપશો રજા. નમસ્કાર.